રાત કદાચ તમે કામ કરતા હોય ને તમારા મિલ હાલતા હોય ફેક્ટરી હાલતી હોય ફોર વ્હીલ ગાડીઓ હાલતી હોય એની સામે તમે મહેનત કરો તો ના આસામી બની જાવ પડે અને સાહેબ કોઈ મારી જેવો માણા આવીને એમ કે શ્યામભાઈ બે લાખ ની જરૂર છે એ કહીએ કે સાહેબ અગિયાર વાગે બેંક ખુલે એટલે હું તો આપી દઈશ પણ સાહેબ આજે માતાજી ના બાના જેને મળી ગયા છે ને પોપા જે માતાજીના ભોવા એ સાહેબ ભક્તિ કરીને આની તેજુરીમાં કઈક ભરજો હો સાહેબ

આખો પરિવાર હોય જાય ત્યારે સાહેબ દેવ નો દરબાર ખોલીને ને રાઈ ના એક વાગ્યે માળા લઈને એક એક કલાક બે દરરોજ તમારી કમાણી એની જમા થાય છે સાહેબ ક્યારેક વાપરવા મળે એ માલિપા ભોજા ખાજર નું દરબાર નું રાજ પણ ભોજા ખાજર માધાજી ચામુંડા નું કેવું ભોજન કરે વેલા પરોડી

તો ભજન કરી શકો સાહેબ રાતના દરરોજ તમે થ્રેડ વાગ્યે નીકળ્યો ચાર વાગ્યા હોય દરરોજ ઘરે પૂછે દરરોજ ક્યાં જાવ છો આ એનું કામ નથી સાહેબ એ ફેરવિલ વાળાનું કામ નથી સાહેબ હા એ ભયડા બે હરખા હોવા જોઈએ પણ એવા એ સોનબાઈ કાઠિયાણી પણ મા ભગવતી ચામુંડાના નામની ચોટીલાના દરબારગઢ ની માલિપા એ પણ પોતે બેઠા બેઠા માળા ફેરવે છે પણ એક દી મારી ભગવતી એ ભૂખરા ડુંગર વાળી બે મુખ વાળી ચામુંડા ને કઈક વાત રાખવી છે ભોજા બાપુ ખાચર માં ભગવતી ચામુંડા ના ધૂપ ને દીવા કરવા માટે ચોટેલા ડુંગર માથે સડી ગયા છે અને સોનભાઈ કાઠિયાણી જગદંબા જેવી માં ભગવતી માંડ મેળી ના જરૂખા માથે ચોટીલા ની બજાર ની મારી પાસે નીકળતી રહી માથે નજર રાખી બે બાજુ દાસી ઉભા છે અને માંડ મેળી માથે સોનભાઈ કાઠિયાણી બજાર ની મારી નજર કરીને બેઠા છે ચારણ નો ને ચારણ ના નેહ ચારણના માલિકા થી મય વેસવા માટે જગતમ મા ભગવતી ચારણિયાની દીકરીઓ રહી ગયા છે અને ચોટીલા ની બજાર મય વેસવા માટે હાથ આ દીકરીઓ નીકળી છે એ ચોટીલાના ડુંગર ઉપર થી માં ચામુંડા કદાચ નીકળ્યા હોય આબુના ડુંગર ઉપર થી માં ભગવતી અંબા નીકળી હોય ભગવતી આઈ ખોડા લાવ્યા હોય એ સાહેબ વાત કરતા વાર લાગે ગોહિલવાડ ધરતી સાહેબ

આપ ક્યાંથી આવો છો કે બેન આ ચોટીલાના સીમાડામાંથી અમારો નેહ પડ્યો છે ત્યાંથી અમે મય વેસવા માટે આવ્યા છીએ કે તો બેન આમ પાછું વાળી જોવો અમે માનમેડીના જરૂખાની માથે અમારા મહારાણી સોનભાઈ તમને બોલાવે છે મયનું માટનું સાહેબ નીચે મેકી અને વડા ચારણના દીકરી જોગમાયા જેવી જગદંબા જેવી માં ભગવતી આઈ ભેળિયા વાળિયા ડગલા માંડ્યા હશે

સાહેબ આટલી વાત કરે અને ભોજા બાપુ ખાતર ના ઘરે સોનભાઈ કાઠિયાણી રાણી સિકા ના એક કોથળી નાની એવી ભરેલી એમ આપી એટલું કીધું લેબે તા એ બેન રાણી સિકા ના રૂપિયા છે ને આમાંથી ઠીક પડે એટલા રૂપિયા લઈ લેજો પણ કાલે પાછા તમે અહીં આવો કે પ્રમદી આવો ત્યારે મારા માટે એક આવું ઓઢણું લેતા આવજો સાહેબ ચારણ ની દીકરીને ખબર નથી એ રૂપિયા લઈ લીધા અને પગથિયા કાટ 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 ઉતરી ગયા અને મય વેસી અને વાત કરતા વાર લાગે ગામના સીમાડે જ્યાં પોતાનો નેહ પડ્યો તો ન્યા જઈને પોતાના વડી આઈમાં જે જોગમાં આવ્યો હતો ને સાહેબ એને જઈને રાણી સિકાના રૂપિયાની કોથળી આમ આપી અને વડા આઈમાં આમ રાણી સિકાના રૂપિયાની કોથળી ભરેલી જોઈને એટલું કીધું બેટા ક્યાંથી લાવ્યા મારી ચોટીલાના મહારાણી આ રાણી સિકાના રૂપિયાના બદલે એક આવો કાળો ભેળિયો મગાવ્યો જે ચારણ ના દીકરીએ રાણી સિકા ના રૂપિયા ની કોથળી આપી હતી ને એના હાથમાં ફાંસી આપીને એટલું કીધું બેટા એ રાણી ભેળિયા નો વેસાય જો ભેળિયા તો તો આપડી નવ લાખ લોબડીયાળીઓ

પણ વાત કરતા વાર લાગે રાત વીતી અને પ્રભાત નો પોર ઉગ્યો પાછા ઈ નહીં હાથે હાથ બેનો માથે મહિના માટલા મેકી અને ચોટીલા સામે જયારે મહી વેસવા માટે તૈયાર થયા ને એટલે આઈ મા એ આમ હંકેલી અને ભેડીઓ આવ્યો એટલે બેટા ચોટીલા મહારાણીને આપી દીધી પણ આનું જતન કરે એટલું કેજો સાહેબ નીકળ્યા નહી વાત કરતા વાર લાગે ચોટીલા એ સાહેબ ઝાપામાં ચોટીલા ની બજાર માલ પાસે પણ ઓલો ભેડીયો હારે હતો ને મારમી ના જરૂચે ધરતી અમારી આઈએ એમ નામ આપ્યું છે અને તે ચોટીલાના ના એટલું કીધું કે આ રૂપિયા મેં આ ને બદલે તમને આપ્યા હતા તેથી ચારણી જોગમાયા જેવી ભગવતી એ ચારણના દીકરી એટલું બોલ્યા મહારાણી અમારી આ એટલું કીધું કે જો રાણી સિકાના રૂપિયામાં ભેડિયા વેસીએ ને તો અમારી ભગવતી વેસાઈ જાય અને વેસાઈ નહીં આટલું કઈ માનમેળીના પગથિયા ઉતરી ગયા સાહેબ ચોટીલાની બધાની મારી પાસે સાથે બહેનો

સાહેબ ચોવીસ ના ધણી દરબાર કઈ બોલી નો બીજી વાર દરબાર તમને કહું છું આ કાળા ઓઠડાની માલિપા મારું રૂપ તમને કેવું લાગે છે નો બોલ્યા ને ત્રીજી વાર સાહેબ એટલું કીધું દરબાર હું બોલું તમે સમજી શકો છો સાંભળી શકો છો તમારી આંખો એક મટકું નથી મારતી તમારી સામે હું ઊભી છું તમે મને જોઈ શકો છો આ ભેળિયાની માલિપા મારું રૂપ કેવું લાગે છે હવે સાહેબ વાતની મજા છે પણ ચોવીસી ના ધણીએ સાહેબ એ કાઠી કુળ છે સાહેબ આ એમ નામ કાઠિયાવાડ નથી કહેવાની એમાં કાઠી દરબારો એ કાંઈ લીલા માથા આપી દીધા છે ત્રીજી વાર બોલ્યા એટલે પોતાની કમર કેતા કેડે લટકતી તલવાર સાહેબ આ મિયાનમાંથી ઝડપ દઈને બહાર કાઢ્યો એક આ તલવારની મૂઠ માથે ને એક તલવારની પીસી ઉપર એ કાઠિયાણીના ચરણે આમ તલવાર મેકી અને બે હાથ જોડીને તેથી મારા પંચાળ ધરતીનો ચોટીલાનો ધણી એટલું બોલ્યા તમે તમે મને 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 વાર કીધું ને કહેવાનું ન હોય ત્રીજી વાર ટકોર કર્યો એટલે બોલું છું કે આ ભેળિયો તમે માથે ઓછો ને તમારા પગના અંગૂઠેથી તમારા મોટ મુખામે આમ નજર લઈ જાવ ને એ આ મુખર્યું ને ચોટીલાના ભૂખરા ડુંગર માથે બેઠેલી મને મારી ચામુંડા તમારે રહેવું હોય તો ચોટીલાના આખા દરબાર ગઢ ની માને પણ તમારા માટે રજા છે અને જાવું હોય તો તમારા પિયર માં જાવ બાકી આ તમારી માથે હવે હું નજર કરું ને જેટલી વાર મારી નજર તમારા મુખ માથે પડે ને એટલી વાર આ ભૂખરા ડુંગર માથે બેઠેલી મને મારી ચામુંડા દેખાય એ સાહેબા દેવનું ભેણિયા જે ઓઢણા જે બાનારીયા સાહેબ આ તમે બધા વોઢી ને ને સાહેબ એ ત્યારે માં આવે છે એની ચૂંદડી હોય લોબડી હોય ભેળી હોય સાહેબ માથે આવી જાય ને પછી કોઈ એને રાજુભાઈ નો કે રાજુ કાકા નો કે એને માથ કે એ માં મેલડી મને ખમા કેજે સાહેબ એક ઓઢણું એની માથે આવી જાય અને મરદ મૂછાળા ને નર મટાડીને જો નારી બની જતી હોય એ આ મારી મોથાળા વાળી મેલડી છે સાહેબ અને મારું કાઠિયાવાડી રહ્યું ને સાહેબ કાઠિયાવાડી મારું કાઠિયાવાડ છે સાહેબ એ આજની તારીખની મારી પા સાહેબ કોઈ કાઠી દરબારના આંગણે એ દુખ્યો ઉભ્યો જાય ને સાહેબ કદાચ ભાંગીને ભૂકો થઈ ગયેલો કાઠી હોય પણ એમ કે દરબાર આજ તારો આશરો લઈને આવ્યો છું અને સાહેબ કાઠી માથું પડે ત્યાં સુધી જો તમને સાકારો દે ને એ તો મારી કાઠિયા